આગાહીકાર અંબાલાલ પટેલે હવામાનને લઈને આગાહી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આગામી 2 દિવસ બાદ રાજ્યવાસીઓને ગરમીથી રાહત મળશે. 26 મે સુધીમાં બંગાળની ખાડીમાં ભારે ચક્રવાતની અસર રહેશે, જેના કારણે દક્ષિણ પશ્ચિમી તટો પર ભારે વરસાદની શક્યતા રહેશે અને પવનની ગતિ 100 કિલોમીટર ઉપર રહેવાની શક્યતા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજવાળા પવનો અથડાઈ પડતા ગાજવીજ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ 22 જૂનથી Gujarat માં થશે.
આગામી દિવસમાં બે દરજ્જાની ગરમીમાંથી રાહત મળવાની શક્યતા છે. તારીખ 26થી 4 જૂન વચ્ચે ગરમી ઘટશે અને 4 જૂન સુધીમાં તો મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા છે અને ન્યૂનતમ તાપમાન કોઈ ભાગમાં 32-34 ડિગ્રીથી 38 ડિગ્રી કે 39 ડિગ્રી જેટલું સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પરંતુ બંગાળ ઉપસાગરમાં એક ચક્રવાત થવાની શક્યતા રહેશે. આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી ગયું છે, તે દક્ષિણ ભારતના છેડા સુધીમાં 28 મેમાં આવશે. પરંતુ આ નિયમિત ચોમાસું તો જ્યારે હવામાન ખાતું પુષ્ટિ કરે ત્યારે જ થઈ શકે. અને આ ચક્રવાત જે છે તે મ્યાનમાર તરફ જવાની શક્યતા રહેશે, ત્યાંથી રિકવર થઈને પશ્ચિમ બંગાળ તરફ આવવાની શક્યતા રહેશે. તેનો બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે બંને ભેજો અથડાઈ પડતા ઉપલા લેવલે ઠંડક મળતા Gujarat માં ગાજવીજ સાથે તારીખ 26 મેથી 4 જૂન વચ્ચે વરસાદ થવાની શક્યતા રહેશે અને 7થી 14 જૂનમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. 22થી 28 જૂનમાં આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે.